હલો.
હલો.
હા, બોલો.
હા, સોહમ શબ્દ મુક્તિનો માર્ગ એ છે કે કોઈ બીજો છે?
સોહમ શબ્દ મુક્તિનો માર્ગ એ છે કે એક જ છે?
એ છે કે એક જ છે?
ઠીક, સોહમ શબ્દ મુક્તિનો માર્ગ એક જ છે કે બીજો કોઈ છે?
એક જ છે કે બીજો કોઈ છે?
સારું, તો ધ્યાનથી સાંભળજો, ધ્યાનથી સાંભળજો તો.
સારું.
તમે બોલો છો ક્યાં ગામથી?
હું અમદાવાદથી સફેદ ચાલી નાગરદાસ મહારાજ બોલું છું.
સારું, લ્યો, ભલે ભલે. નાગરદાસ મહારાજ, હા, હવે મને યાદ આવ્યું, તમારા ઘરે આવી ગયો છું અને સત્સંગ પણ કરી ગયેલો છું, જેવો મને આવડતો તેવો, બરાબર? તો હવે તમારો પ્રશ્ન એ છે કે સોહમ શબ્દ એક જ મુક્તિનો માર્ગ છે કે બીજો કોઈ છે, બરાબર? તો ધ્યાનથી છેલ્લે સુધી સાંભળતા રહેજો, બરાબર? હવે સોહમ શબ્દ જે છે, બરાબર, તો એ પરમાત્મા દ્વારા આત્માને આત્મા દ્વારા સોહમ શબ્દ એ સરવાળે જો જોઈએ તો પરમાત્મા દ્વારા સીધો સોહમ શબ્દ આપણા શરીરની અંદર મૂકવામાં આવ્યો છે, જે આપણા શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ઓલરેડી ચાલી જ રહ્યો છે. શ્વાસ અંદર ખેંચીએ એમાં સો, બહાર કાઢીએ એમાં હમ, ચાલી જ રહ્યો છે. ભજન તો ચાલી જ રહ્યું છે. આ ભજન જે ચાલી રહ્યું છે સોહમ શબ્દનું, એને સાંભળવાનો પ્રયત્ન કરો. કેવી રીતે સાંભળવું? સુરતાથી, ધ્યાનથી, ચિત્તથી. કોઈ મંત્ર જપવાનો નથી. મંત્ર ઓટોમેટિક ચાલી જ રહ્યો છે, એ જ તમારા મનને તારી દેશે અને મનને સત્યના માર્ગે વારી, ચિત્તમાં સમાવી અને સ્વયં તમે સોહમ સ્વરૂપ બની જશો, બરાબર? તમે માનો કે વહેલા ઉઠો, બરાબર? વહેલા ઉઠી પદ્માસન, વીરાસન, સુખાસન, જે તમને અનુકૂળ આવે આસન લગાવી, કમર સીધી, ડોક ટાઈટ રાખી બેસી જાઓ, કોઈ પણ એક આસન પાથરીને, બરાબર? પછી ચાલતા પ્રાણવાયુ ઉપર ધ્યાન ધરો.
જે આપણે નાકનો આગળનો ભાગ છે ને, જેને આપણે નાકની દાંડી કહી છે, એમાં બે છિદ્ર આવેલા છે નીચે, બરાબર? એ છિદ્રો પર માત્ર તમે તમારી સુરતાને કેન્દ્રિત કરો. સુરતાનો અર્થ શું થાય છે? સુરતાનો અર્થ સાંભળવું પણ થાય, સુરતાનો અર્થ ધ્યાન પણ થાય, સુરતાનો અર્થ ચિત્ત પણ થાય. ત્યાં તમે સ્થિર કરો. પછી મન તમને હેરાન કરશે, મન તમને ભટકાડશે, વાંથી વાં દોડાવશે, વાંથી વાં દોડાવશે, જ્યાં ત્યાં ભાગશે મન. પકડીને ફરી પકડો, ફરી મન પકડો, ફરી મન પકડો, બરાબર? અને ચિત્તમાં સમાવો અને ત્યાં ધ્યાનમાં સમાવો. તો પહેલાં તો મન સ્થિર થઈ જશે. ધીરે ધીરે રોજનો અભ્યાસ થતો જશે ને, ધીરે ધીરે આગળ વધતા જશો એટલે મન સ્થિર થઈ જશે, સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ જશે. પછી સ્વયં ચિત્તની અંદર એ સમાઈ જશે જ્યાંથી પ્રગટ થયું છે અહીંયા. પછી એ ચિત્ત જે છે એ આ શ્વાસોશ્વાસ ઉપર ટકી જશે, બરાબર? અને મનને સ્થિર કરી દો, કારણ કે માતા ગંગા સતી કહે છે ને કે મેરુરે ડગે જેના મનને ડગે નહીં પાનબાઈ, ભલે ભાંગી પડે બ્રહ્માંડ. એટલે મનને ડગવા ન દેતા, સ્થિર કરી દો મનને. આમ જોઈએ ને તો ચિત્ત, મન, બુદ્ધિ અને અહંકાર સરવાળે એક જ વસ્તુ છે, પણ ચાર વિભાગ કરવામાં આવ્યા છે, બરાબર? તો હવે ચિત્ત તમારું કમ્પ્લીટ ત્યાં શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડાઈ જશે સોહમ શબ્દની અંદર. તો સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો અને ચિત્તરૂપી સુરતા એમાં સમાઈ ગઈ, સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ. પછી ક્યાં ધ્યાન રહ્યું? ક્યાં કોણ ધ્યાન ધરનારો રહ્યો? જે ધ્યાન ધરનારી સુરતા હતી, ચિત્ત હતું, એ તો સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ. બસ ધ્યાન પૂરું, ધ્યાન ખતમ. હે, સ્વયં સોહમ સ્વરૂપ બની ગયા. પછી એ સોહમ શબ્દ ઉપર ચડતો ચડતો બ્રહ્મરંધ્રમાં આવે છે. બધું કહી દીધેલું છે. બ્રહ્મરંધ્ર સુધી પહોંચ્યો. બ્રહ્મરંધ્રમાં આત્મ સ્વરૂપ બની જાય છે સોહમ શબ્દ. બ્રહ્મરંધ્રમાં પોતાના આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે, બરાબર? આત્મ પ્લસ સ્વરૂપો. તો આત્માનું સ્વરૂપ કેવું છે? હું ઘણીવાર કહું છું પ્રકાશ એ પ્રકાશ, બરાબર? આ દેહરૂપી રૂપમાંથી નીકળી ગયા અને આત્મરૂપમાં તમે આવી ગયા ને. કારણ કે જો જ્યાં સુધી દેહરૂપી રૂપમાં ફસાશો ત્યાં સુધી માયામાં છો, બરાબર? પરંતુ સર્વપ્રથમ એક બહુ ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. હું છેલ્લા 3 વર્ષથી બોલતો આવું છું, બરાબર? કે સત્કર્મ કરો ઓર ચૂપ રહો, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે. દાસ સત્તારની વાણી 3 વર્ષથી લગાતાર બોલતો આવું. તો હવે સત્કર્મ કોઈને કરવું નથી, અસત્કર્મમાં જ વધારે જોડાવવું છે.
તો પછી ધ્યાન ક્યાં જ લાગે? કદાપી ન લાગે. એટલા માટે હું કહું છું, હક હલાલની કમાઈ ખાઓ, ખુદ મહેનત કરો, હે, અને ખુદ ખાઓ, એમાંથી વધે તો બીજાને ખવડાવો. છલ કપટ કરી જગતને ફસાવી ધન દોલત લૂંટશો નહીં, કોઈ દિવસ શાંતિ નહીં મળે જીવનમાં, બરાબર? કારણ કે હું ઘણીવાર ગુરુઓનું પણ કહું છું કે ગુરુઓ જે હોય છે, એક વાણી પણ બોલું છું કે ગુરુવા તો ઘર ઘર ફીરે, કોટી લાખ પચાસ, અપને રૂપ કી ખબર નહીં શિષ્ય કરન કી આસ. તો આવી રીતે ઘણા ઢોંગી પાખંડી જે ગુરુઓ હોય છે એ ઘરે ઘરે ફરતા હોય છે, ઘરે ઘરે રખડતા હોય છે, કારણ કે એને આશા છે ચેલી ચેલા બનાવવાની, પછી એના પૈસા લૂંટવાની વધારે પડતી આશા. મુખ્ય આશા તો એને પૈસા લૂંટવાની જ છે, બરાબર? ચેલિયું ચેલા બનાવી એની મુખ્ય આશા, ઈચ્છા, અપેક્ષા શું છે? ચેલિયું ચેલાના ધન દોલતને હડપવું. પછી 50-50 લાખની ગાડી, કરોડોનું બેંક બેલેન્સ, કરોડોના બંગલા, જલસા જ જલસા. એટલે આ બધો ઉઘાડો ધર્મના નામે ધંધો છે, પણ વિવેકહીન મનુષ્ય આને સમજી નથી શકતા. હું એને મૂર્ખ કહું છું આવા લોકોને. એ ઢોંગી પાખંડી ગુરુની ચાલાકીને, ચતુરાઈને સમજી નથી શકતા. સાચો જે દેહધારી ગુરુ હોય છે એ તમારી જ વસ્તુ તમને બતાવે કે ભાઈ ધર ધ્યાન શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર, તું અહીંયા જ છો, તું સ્વયં પોતે જ છો, જેને તું ભૂલી ગયો છો એની નિશાની ગુરુ સાચા દેહધારી સ્વયં આપણને બતાવે છે કે જો તું આ છો, સ્વયં તું એક સોહમ શબ્દ છો. સોહમ કયો કે આત્મા કયો, સરવાળો બે એક જ છે. તો એટલા માટે ઢોંગી પાખંડી ગુરુઓ શું કરે છે? તમને એના બંધનમાં બાંધે છે. એ તમારી વસ્તુ તમને નહીં દેખાડે, એ પોતાની પકડાવશે. અહીંયા ધ્યાન ધરો, વાં ધ્યાન ધરો, ઢીકણે ધ્યાન ધરો, લોકડે ધ્યાન ધરો, આ મંત્ર જપો, ફલાણો મંત્ર જપો. કોઈ મંત્ર ગુરુનો આવે આપે, પોતાની અંદર હાલી રહ્યો છે ને જે મંત્ર સોહમ શબ્દ, એ જ બતાવે અને એ જ મુક્તિનો માર્ગ છે, બીજો કોઈ માર્ગ છે જ નહીં. સાચા ગુરુ હોય ને એ જ માર્ગ બતાવે શ્વાસવાની લાઈનમાં, કારણ કે ત્યાં તમારી ચિત્તરૂપી સુરતાને જોડો, તમારું ધ્યાન કરો, દોડો જોડો, એટલે સ્વયં સ્વરૂપ બની ગયા, ધ્યાન છોડી ગયું. ક્યાં ધ્યાન રહ્યું? ક્યાંય ધ્યાન નહીં, જ્ઞાન નહીં, જ્ઞાન છૂટી ગયું. જ્ઞાન લેવું જરૂરી છે. ભગવાન કૃષ્ણએ અર્જુનને જ્ઞાન આપ્યું, જ્ઞાન લેવું જરૂરી છે, બરાબર? જ્ઞાન એટલે જાણકારી, બરાબર? તો સાચા દેહધારી ગુરુએ તમને જાણકારી આપી દીધી કે આ જ છે, આના સિવાય બીજું કાંઈ નથી. પણ લાગી જાવ ત્યાં, ત્યાં તમે લાગી ગયા એટલે સ્વયં તમારી ચિત્તરૂપી સુરતા કે ધ્યાન, એને હું સાંભળવું કહું છું, સોમ શબ્દને તમે સાંભળી તો સાંભળતા સાંભળતા તમે એની અંદર પ્રવેશ કરી ગયા, પતી ગયું કામ.
હે, હવે તો સ્વયં સોહમ શબ્દ જ રહ્યો ને. સોહમ શબ્દ ઉપર ચડીને આત્મ સ્વરૂપ બની ગયો. આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યા પછી પરમાત્માના ઘરની યાત્રા શરૂ થાય છે. અત્યારે ગુરુ શિષ્યોને બંધનમાં બાંધી રાખે છે અને એનું ધન દોલત હડફે છે. પૂજા કરાવીને, આરતીઓ કરાવીને, હામૈયા કરાવવાન, મંડપ કરવાન, મેળા કરવાન, ભેગા કરવાન, બધું ઢોંગ પાખંડ છે. પગ ધોરાવવાન, પાણી પીવરાવવું, આ શું છે બધું? કોની પૂજા છે આ? હે, આ પૂજા છે કોની? દેહની. 52 અક્ષરનો એનું નામ અને એનો દેહ, દેહ તો રૂપ છે, તો રૂપ તો એ માયા છે. હે, નામ રૂપ ને ગુણ તો મિથ્યા છે. તો પછી આ રૂપની પૂજા હું કામ કરાવો, રૂપની સેવા હું કામ કરાવો, રૂપની આરતીનું ઢોંગ થતું હું કામ કરો? એક બાજુથી કયો છો હું ઘણી, એટલે તો મિત્રો હું શું છે કે હવે આ બધું જ બધાને ભરવાનું જ છે. શું વાત કરવી, જગતમાં એવો ઢોંગ પાખંડ ફેલાણો છે કે કોઈનું કાંઈ કહેવાય એવું નથી, બરાબર? અને ચેલીઓ ચેલાય પાછા નીકળી જાય છે, પુસ્તકને પાનિયા ખોટા છપાવી છપાવીને ઘરે ઘરે જઈને લોકોને ફસાવે છે. હે, અને એને પાછું જે જાહેરાત કરતા એ બિચારો જાય છે ભક્તિ કરવા બનાવી દે જાહેરાત કરતા, કારણ કે એને પગાર મળતો હોય, જાહેરાત કરવા જાય ને એટલે એને પૈસા મળતા હોય છે. એ કોઈને કહીએ નહીં કે મને પગાર મળે છે. જેટલા માણસોને ફસાવીને લઈ આવો એટલા લઈ આવો, ઓલો પછી પૈસા હડફે, જલસા કરે. કાંઈ નથી. આ ગુરુ શિષ્યના નામે ધંધો છે. મોટા મોટો ધંધો હોય ને તો ગુરુ બનવાનું ચાલુ કરી દો. મને એમ લાગે છે મારે ગુરુ કરવું પડશે. મારે ગુરુ થવાનું ચાલુ કરવું છે હવે. મારે ગુરુ થવાનું ચાલુ કરવું છે, બરાબર. પણ છે ને ભાઈ, ગુરુ બનીને લૂંટાય નહીં કોઈને. ગુરુ થાવ બધા, પણ લૂંટશો ને તો એ પરમાત્મા મારી નાખે હો ભાઈ. કારણ કે ઠાર મારી નાખે ભૂંડાએ. અતો પતો પાણી નો માગી શકે, અતો પતો એનો ભયંકર એક્સિડન્ટ થઈ વયા જાય. હે, કારણ તો પરમાત્માના બે કેમેરા ઉપર હું ઘણી વાર કહું છું, રાતે ચાંદો એનો કેમેરો છે, દિવસે સૂર્ય એનો કેમેરો છે, એમાં શૂટિંગ હાલી જ રહ્યું. આપણે કેમ ગામ મોટા મોટા સિટીઓમાં કેમેરા મૂક્યા હોય છે કોઈ ગુનેગારને પકડવા માટે, હે કેમેરા દ્વારા એને પકડી લઈએ છીએ. હે, કેમેરો રિવર્સ કરો, કેમેરાની આંખમાં જોવો પકડાય ને એમ તારોડિયા છે ને એ કેમેરાની આંખો છે. પરમાત્માના બે કેમેરા છે આપણી ઉપર, બરાબર? એમાં શૂટિંગ હાલી જ રહ્યું છે અને પરમાત્મા રિવર્સ કરીને તો જોવે જ છે.
એની આંખ છે એ તારોડિયો છે, એ આંખ દ્વારા રિવાજ કરી બધું જોઈ જ રહ્યા છે પરમાત્મા, બરાબર? એટલે બે કેમેરા ઉપર લાગ્યા જ છે. પરમાત્માની બીક રાખજો, નકર ગયા કામથી. હિસાબ કિતાબ પરમાત્મા બધાનો લખી જ રહ્યા છે, પરમાત્મા જોઈ જ રહ્યા છે. ઢગલા ને ઢગલા ધન કમાઈને ભૂંડાએ મરશો. છલ કપટ કરીને મહેનત કરો, આવી મળે એનો ઇનકાર નહીં, ન મળે એનો લોભ નહીં. અતિરિક્ત લોભી પાપનું મૂળ છે. એક ઓડિયા એક બે વાર મેં મેલા છે, એકનો એક ઓડિયો બે વાર મેલો છે. એમાં હું બોલું છું કે પાપનો બાપ એ લોભ છે. તો આ લોભમાં બધાય ગયા એટલે આ પાપના બાપને સપોર્ટ કરી રહ્યા છે. મોટામાં મોટો લોભ જ આપણી પાસે પાપ કરાવે. એટલે હું કહું છું કે સત્કર્મ કરો ને ચૂપ રહ્યો ભાઈ, સત્યના રસ્તે હાલો, હકલાલની કમાઈ ખાવ, કોઈની સાથે છેતરપિંડી, ઠગાઈ, છલકપટ બંધ કરો. અને ગુરુ શિષ્યને કોઈ દી બંધનમાં ન બાંધે. સાચો ગુરુ નિર્બંધ કરે છે, બંધનોને કાપી નાખે છે, એને ગુરુ કહેવાય. એ ગુરુ સાચો. આખી જિંદગી એની ગુલામી, એની સેવા, એની ચાકરી, એને ધન આપો, એને દોલત આપો, આવા ગુરુ. સાચો ગુરુ તો કહી દે કે હાલે બેટા, જો આ તારું નામ તારી અંદર જ ચાલી જ રહ્યું છે, મારે મારું ઘરનું કાંઈ નથી દેવું, હું કોણ દેનારો? પરમાત્માનો ગુનેગાર થાઉં, મારું ઘરનું કાંઈ ગાલું. હાલે આ તારું નામ, એ જ તારો ગુરુ છે, સમજી લેજે. એ સોહમ શબ્દ જ તારો ગુરુ છે ને તું સુરતા એની શિષ્ય છો. અને પછી ગુરુ સાઈડમાં હટી જાય, પણ પેલા જ્ઞાન આપે હો, કમ્પ્લીટ રીતે પાત્ર બનાવે પછી, બરાબર. માતા ગંગા સતીએ પાનબાઈ માતાને 52 વાણીમાં માત્ર જ્ઞાન જ આપ્યું છે. ક્યાં એવું બોલ્યા માતા ગંગા સતી કે પાનબાઈએ કીધું કે માતા ગંગા સતી મારા ગુરુ છે? ગંગા સતી માતાએ કોઈ દિવસ કીધું કે પાનબાઈ માતા મારા શિષ્ય છે? હે, જ્ઞાન જ આપ્યું 52 વાણીઓમાં. જ્ઞાન આપી અને પાત્ર બનાવી, પૂર્ણતાએ પોગાડી, હે, પૂર્ણ જ્ઞાની બનાવી અને પછી એને બતાવી દીધું કે જો આ જ છે, તમારી અંદર જ છે, આથી વિશેષ બીજું કાંઈ નથી. એને જ આત્મદર્શન પણ કરાવી દીધા છે, બ્રહ્મ દર્શન પણ કરાવી દીધા છે. માતા ગંગા સતીએ પાનબાઈને શબ્દોના જરીએ, બ્રહ્મ એ જ આત્મા, આત્મા એ જ બ્રહ્મ, બ્રહ્મ કહો આત્મા કહો, એ પ્રકાશ સ્વરૂપ છે. એ પ્રકાશ સ્વરૂપી આત્મ બ્રહ્મના દર્શન કરાવી દીધા હતા. કારણ કે આત્મના દર્શન થઈ ગયા એટલે બ્રહ્મના દર્શન થઈ ગયા. બ્રહ્મ પરમાત્મા છે એક પાર બ્રહ્મ. તો આમ છે મિત્રો. બાકી ઢોંગી પાખંડીની જાળમાં ક્યાંય ન ફસાતા, નકર આખી જિંદગી તમારું શોષણ કરતા રહે. હું ઘણીવાર બોલું છું કે ગુરુ હોય, ગાદીપતિ થઈને બેઠો હોય, ઘણા ઓડિયોમાં બોલ્યો છો, એ મરી જાય એટલે એનો છોકરો ગાદીપતિ થાય, એ મરી જાય એટલે છોકરો ગાદીપતિ થાય. આ શું થયું? વારસાગત પરંપરા, પેઢી ચલાવી, ધર્મના નામે ધંધો ચલાવ્યો. નથી ઘણીવાર કહેતો કે એક દુકાનદાર હોય મરી જાય તો એનો છોકરો દુકાન ચલાવે, ફરી એનો દુકાન ચલાવે. એટલા માટે હું ઘણી વાણીઓ બોલ્યો છું. શું બોલ્યો છું?
राजा हो या रंक यहाँ तो सब है चौकीदार, कुछ तो आकर चले गए, कुछ जाने को तैयार। ये दुनिया नहीं है जागीर उसी की, ये दुनिया यही है जागीर उसी की।
સમજી લ્યો, આમાં બધા આપણે ચોકીદાર જ છે. મેં રાજા હોય કે રંક હોય, શેઠ ધંધો કરીને જાય, લાખમાંથી 2 લાખ કરીને જાય, એનો છોકરો આવે એ ચોકી કરે, લૂંટી ન જાય, ખોવાઈ ન જાય, ચોરાઈ ન જાય, હળગી ન જાય, એ ચોકી કરે. એ મરી જાય, એનો છોકરો આવે એ ચોકી કરે. ચોકી કરી કરીને બધા મરી ગયા કે નહીં? કોઈ કાંઈ લઈને ગયું ભેગું? તો સત્કર્મ અને અસત્કર્મ એ જ ભેગું આવશે. એટલા માટે કહું છું કે ભાઈ, સત્યના રસ્તે હાલો, ઢોંગ પાખંડમાંથી નીકળો, જગતની હારે બનાવટ કરવાનું બંધ કરો. સાચો જે શિષ્ય અને સાચો ગુરુ, એ પણ હું કહું છું, દાસી જીવન સાહેબને ભીમ બાપાની વાત કરું છું. એક રૂપિયો આવ્યો જ ભાઈ વચમાં? કોઈ પગ ધોવરાવવાનું આવ્યું હતું વચમાં? હે, ખેતરમાં ઉપદેશ આપી દીધો નહોતો આપી દીધો? ગુરુ શિષ્ય વચ્ચે માયા આવે એટલે સમજી લેજો બે પાખંડી. લાય 15 આવી જાય અંદર. લાલચી ગુરુને લોભી ચેલા, અંતે બે ઠેલે ઠેલા. ગુરુને એમ થઈ જાય કે હું ચેલાને પૈસા લૂંટી લઉં, અને ચેલાને એમ થઈ જાય કે હું ગુરુ પાસે કંઈક મંત્ર તંત્ર જાણી રાજા બની જાઉં. આ તો બંધે સે બંધા મિલા, કોણ કિસે છુડાએ. હે, કેટલીક વાત કરવી? તો ભગત તમે કીધું નાગર બાપા કે સોહમ શબ્દથી, સોહમ શબ્દ એક જ મુક્તિનો માર્ગ છે કે બીજો કોઈ છે? એક જ છે, બીજો કોઈ માર્ગ છે જ નહીં સોહમ શબ્દ સિવાય મુક્તિ સુધી પહોંચવાનો. જે તમારી અંદર હાલી જ રહ્યો છે એને સાંભળવાનો પ્રયત્ન કરો ભાવથી, પ્રેમથી. ભાવ રાખો સોહમ શબ્દ ઉપર, પ્રેમ રાખો સોહમ શબ્દ ઉપર, સંપૂર્ણ પ્રેમ. અને લૌકિક દ્રષ્ટિએ પણ સત્યનો રસ્તો પકડો અને અલૌકિક દ્રષ્ટિએ આ સોહમ શબ્દરૂપી સત્યને પકડો. આ સોહમ નામ જ 52 અક્ષરથી બહાર પણ કહેવાય છે અને 52 અક્ષરને પેદાય જ કરી રહ્યો અને 52થી બહાર પણ છતાંય કહેવાય. આગળ વધો ને ત્યારે ખબર પડે, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.